નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગારિયાધારના પટેલ વાડી ખાતે ભાજપ જોડો અભિયાન યોજાયું. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં ભાજપ જોડો અભિયાન યોજાયું હતું, જેમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ગારિયાધાર શહેર તથા તાલુકા ભાજપ દ્વારા ભાજપા પાર્ટીને મજબૂત કરવા હેતુ યોજાયું, જેમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકરો જોડાયા હોવાનું જાણવા મળ્યું. જોકે કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત પાંચસો જેટલા કાર્યકરો આ કાર્યક્રમ દરમિયાન ભાજપનો ખેસ ધારણ કરેલ, જેમાં આમ આદમી પાર્ટીના ઘનશ્યામભાઈ ઢાકેસા તથા કોંગ્રેસના દિગ્ગજ કાર્યકર દિનેશભાઈ વણઝારાએ ભાજપ પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. ચોમાલ ગામથી અનુસૂચિત જાતિ સમાજના લોકો જોડાયા હતા, જેમાં કોંગ્રેસ કાર્યકર વિજયભાઈ રાઠોડ ભાજપમાં ખેસ ધારણ કર્યો હતો. આ સફળ કાર્યક્રમમાં ઉપસ્થિત આર સી મકવાણા, નારણભાઈ કાછડિયા, કેશુભાઈ નાકરાણી, વીડી સોરઠિયા, નિલેશભાઈ રાઠોડ, ખોડાભાઈ કંટારિયા, સંજયભાઈ કંટારિયા, શાંતિભાઈ ખીમસુરિયા, અલ્પેશભાઈ નથવાણી તથા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેલ કાર્યકરો તથા સરપંચશ્રીઓ, અધિકારી પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપૂર્ણ રીતે પૂર્ણ થયો હતો અને સાંજે સૌએ સાથે ભોજન લીધું હતું. રિપોર્ટર વિપુલ ટીલાવત સાથે મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
કે છોડવાનું કારણ કે અમારા જે ગામના ગામના જે વિકાસ જે કાર્યો છે એ અટકેલા છે અને થતા નથી, અને જે આમ આદમી પાર્ટીમાં જે અમારો કામગીરી જે હતી એ કોઈ જોતું નથી, અને માનનીય મોદી સાહેબના જે વિકાસના કાર્યો અમે જોતા અમને એની અંદર પ્રવેશ માટે અમે આવી ગયા છે.
આજે ભારતીય જનતા પાર્ટી ગારિયાધાર શહેર અને ગારિયાધાર તાલુકાની અંદરથી લગભગ ત્રણસો જેટલા આમ આદમીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. નરેન્દ્રભાઈની રાજ્ય સરકારમાં અગાઉના દિવસોમાં અને ત્યારબાદ કેન્દ્ર સરકારમાં એમની કામગીરીથી પ્રભાવિત થઈને ખૂબ લોકો ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં એ આકર્ષિત થઈને ભારતીય જનતા પાર્ટીને સ્વીકારી છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભળી રહ્યા છે.
બાપુ નાઇન
ત્યારે આજે ગારિયાધારમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં અંદાજિત ત્રણસો કરતાં પણ વધારે આગેવાન મુખ્ય કાર્યકર્તાએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લીધો છે.
નમસ્કાર, ધ્રુવભાઈ પંડ્યા મારું નામ છે અને અમે પહેલાં આમ આદમી પાર્ટીની અંદર કાર્યકર હતા અને ગારિયાધાર વિધાનસભામાં સહપ્રભારી તરીકે મેં સેવા ગારિયાધાર વિધાનસભામાં આપી.
અમારા ત્રણસો જેટલા કાર્યકરો સાથે અમે આમ આદમી પાર્ટીને વિદાય કરી, રામ રામ કરીને જે આપણે દુનિયાની એક નંબરની જે ભારતીય જનતા પાર્ટી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિચારોને સાથે અમે સહમત થઈ અમે ભારતીય જનતા પાર્ટીની અંદર આજે અમે પ્રવેશ કર્યો છે. અને વસુદેવ કુટુંબકમની ભાવના જે માનનીય નરેન્દ્ર મોદીજી સાહેબના વિચારો છે એના વિચારો સાથે અમે સૌ સહમત થયા છે અને વિશ્વની મોટા નંબરની જે પાર્ટી છે એની અંદર અમે સૌ કાર્યકરો ભાજપની અંદર પ્રવેશ કર્યો છે. કે જેમ ભળવું કોની સાથે ભળવું, દાખલા કે દૂધની સાથે ભળીએ, દૂધની અંદર પાણી જેટલું નાખશો તો એ ભળી જશે, પરંતુ છાશની અંદર તમે પાણી નાખો તો કેમ આશ નીકળી જાય છે, એમ આ પક્ષ આપણો એવો સદ્ધર અને ભાજપ અને વસુદેવ કુટુંબકમની ભાવનાવાળો છે અને સરસ માનવતાવાદી વિચારો મોદી સાહેબના છે, એની સાથે અમે સહમત થઈ ભાજપની અંદર અમે પ્રવેશ કર્યો.